તો ફેમિલી જો અત્યારે ગેટ આ રીતનો ગેટ છે, કંઈક મસ્ત શણગારેલો છે જો તમે. તો ફેમિલી ઘરે જતો તો પેલા હું કોઈ વિચારું કે હાલો પેલા મઢી આંટો મારતો. જો અત્યારે આ ઢોલનો ને બોલનો અવાજ આવે છે ફેમિલી, પોથી યાત્રા એટલે એ તું ક્યાં બધાના બગાડે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો સૌથી પહેલા તો તમને બધાને આપણા ફરી એક નવા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અને આપણે થઈ ગયા છે તૈયાર. અત્યારે તૈયાર તો જો કે સવારના થઈ ગયા હતા, પણ બપોર થઈ ગયા, અત્યારે વાગી ગયા છે બે તડકાના. આપણે અહીંયા આવી ગયા હતા મકાને, એવું છે. તો કારણ કે જમીન ફ્રી થઈ ગયા હતા ને જતો હતો દુકાન, તો મેં વિચાર્યું કંઈ નહીં આજે બ્લોગ આપણે અહીંથી શરૂ કરી લઈએ નવા મકાનેથી. અને પ્લસ એવું છે કે આપણે જવાનું છે ત્રણ સાડા ત્રણ ચાર વાગ્યા આજુબાજુમાં પોથીમાં, જે અમારે બજરંગદાસ બાપાની મઢીએ જે આપણે પહેલાંનો વીડિયો જોયો છે તમે, ત્યાં ભાગવત સપ્તાહ બેસવાની છે. તો પોથી રામજી મંદિરથી થવાની છે ત્રણ ચાર વાગ્યા આજુબાજુમાં, તો આપણે પોથીમાં જવાનું છે, બરોબર. તો આપણે અત્યારે તો પહેલાં દુકાને જવું છે અને પછી આપણે જઈશું. તો કંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં, બરોબર. તો આપણે જાશું ત્યારે મળશું. અત્યારે તો ફિલહાલ આપણે દુકાને જવાનું છે, કારણ કે તડકો લાગે છે બહુ જ, એટલે દુકાને તો ગાડી સોરી ઘરે પડી છે ગાડી, આપણે ગાડી લઈને જવાનું છે, આ લઈને નથી જવાનું છે. કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી ઘરે જતો હતો પેલા હું કોઈ વિચારું કે હાલો પેલા મઢી આંટો મારતો, તો મઢી આવી ગયો હતો. અત્યારે તો આપણે પોથી છે, તમને વાત કરી હતી આગળથી, તો વાર છે હજી, તો બધી તૈયારી શરૂ હતી. તો અત્યારે મંડપને મંડપ કરી નાખ્યો છે, ડેકોરેશન બધું થઈ ગયું છે. તો દુકાને જતો હતો, રસ્તામાં મનુરભાઈ મળ્યા મને કે એક કામ કરો પહેલાં કે અહીંયા જતા હો. મેં કીધું વાંધો નહીં. તો હું કહું મઢીનો પહેલાં જોઈ આવું, શૂટ કરી આવું, ગેટ બેટ ને બધી શણગાર મતલબ તૈયારી બધી કરી છે. તો મંડપ બંડપની જોયો તમે, અત્યારે બધા અહીંયા ઓલા ભાઈ કામ કરે છે, ત્યાં માઇકનું બધું છે. તો જોયો તમે આ રીતનું કંઈક સ્ટ્રેસ છે. અને હજી વાર લાગ્યો છે, મિનિમમ ચાર વાગી જશે કદાચ, એટલે તો હજી તો વાર લાગ્યો છે, અત્યારે હજી બે જ વાગ્યા છે. તો મેં દુકાન નહીં પહેલાં ત્યાં આંટો મારતો હોઉં, બરોબર, અને પછી દુકાને જાઓ તો હું પહેલાં શૂટ કરતો. ચાલો આપણે આગળ જઈને તમને ગેટ પણ બતાવી કે કેવો ગેટ શણગારેલો છે એટલે, અને આગળ રસ્તે જઈએ તો થોડી વાર એને મળીએ, બરોબર. તો ફેમિલી જો અત્યારે ગેટ આ રીતનો ગેટ છે, કંઈક મસ્ત શણગારેલો છે. જો તમે ડેકોરેશન સારું કર્યું છે, મસ્તીનો શણગાર કરેલો છે, બરોબર. ગેટ બેટ બહુ મસ્ત સુવિધા મતલબ વ્યસ્ત કરી છે. આ બેનર માર્યું છે ફેમિલી, એવું છે. તો અંદર પણ મસ્ત શણગારેલું છે એવું છે ને. અહીંથી જો બહારનો રસ્તો અહીં તરફથી, બરોબર. અત્યારે તો તડકો છે એટલે માણસો જો ચાર વાગ્યા આજુબાજુમાં પોથી છે, તો ચાર વાગે બધા રામજી મંદિરે ભેગા થશું ફેમિલી. અને હવે અત્યારે મારે થાય છે મોડું, તો કાંઈ નહીં થોડી વાર રહીને મળું ફેમિલી. તો બના રહેજો આપણા બ્લોગમાં, કારણ કે આપણે જવું પડશે પાછું, એટલે શું છે કે ટાઈમ થોડો ઘણો બધો લેવો પડશે એવું છે. કાંઈ નહીં ફેમિલી, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી હું અત્યારે આવી ગયો તો દુકાને હવે, અને ત્યાં હજી બધું કામ બધું શણગાર ને મતલબ બધું શરૂ છે. માઇક સેટ વાળા બધા ભાઈ અહીંયા કામ કરતા હતા એવું છે. અને ફેમિલી તો આજનો બ્લોગ આપણો બહુ જ ખૂબ જ મસ્ત થવાનો છે, તો તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં, બરોબર. તો હવે આપણે ચાર વાગે જઈશું, બરોબર. અત્યારે ઘડીક આરામ કરીને પછી ચાર વાગે જઈશું, ચાર સાડા ત્રણ આજુબાજુમાં, બરોબર. ત્યારે માણસો આવશે, ત્યારે બધું પોથીનું બધું કામ થાય ત્યારે, બરોબર. એટલા માટે તો કાંઈ નહીં, ચાલો ફેમિલી બન્યા રહેજો, કેમ કે આજે બહુ આપણો બ્લોગ મસ્ત થશે એવું છે.
આ અમારા રાકેશભાઈ છે. જો હાલે આમાં આયા ને બગાડો કોક ક્યાં ગયો? આને બગાડ, આને બગાડ, બગાડ, બગાડ. ભાઈ દૂધ લઈને કેમ આટા મારે? સા આટો. ફેમિલી ફાઇનલી આપણે પોથી યાત્રા ભોગી ગઈ છે. હવે જો તમે બધા અત્યારે અમે છોકરા જો બધા મોજે મોજ છે અત્યારે બધા. કેમ છે બધાને? જલસા ને? જલસા ને બધાને? જો બધા જો કેટલા ઉત્સાહમાં છે અત્યારે, એવું છે. પ્રસાદી લઈને આવ્યો અમારે એક છોકરો. જો અત્યારે આ ઢોલ નો બોલ નો અવાજ આવે છે ફેમિલી પોથી યાત્રા. જો એટલે એ તું ક્યાં બધાના બગાડે. તો ફેમિલી ફાઇનલી પોથી યાત્રા ગઈ છે. જો અંદર બધા જાય છે ને આપણે અંદર નથી જવાનું, અમારે ધમો ગાડી લઈને બેસી ગયો છે, આપણી ગાડી છે એટલે. તો હવે ફેમિલી આપણે જવું છે કારણ કે એક ફ્રેન્ડ આવે છે બરોબર, એને કીધું છે રીલ્સ બનાવવા, તો કઈ નહીં વાંધો નહીં આવો તમે, હું કહું હું અહીંયા જ છું બરોબર, પોથી યાત્રા હું કહું છે જાતો હોઉં પછી આપણે જઈ રીલ્સ બનાવવા. તો કઈ નહીં ફેમિલી બના રહેજો આપણા વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણે બહુ જ મજેદાર થવાનો છે. તો ફેમિલી ચાલો મળીએ થોડી વાર રહીને બરોબર. તો ફેમિલી આપણે આવી ગયા હતા દુકાને, આપણા ફ્રેન્ડ આવ્યા હતા એટલા માટે આપણે ત્યાંથી વહેલા આવી ગયા હતા આપણે પોથીમાંથી બરોબર. તો ફેમિલી હવે કઈ નહીં, હવે કરવાનું છે કામ. જો કામ ખુલ્લું પડ્યું છે બધું તો કામ કરવાનું છે ને આપણે દુકાનમાં આવી ગયા. તો કઈ નહીં ફેમિલી હવે આપણે આપણે લાસ્ટમાં આપણે જે બ્લોગ આપણો અહીંયા પૂરો કરી છે દુકાનમાં. તો કઈ નહીં ફેમિલી, તો તમે મારો બ્લોગ પસંદ આવ્યો તો આપણે પ્લીઝ કરીને ખાસ કરીને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. બીજું કઈ નથી કરવું એટલું કરો ફેમિલી. તો ઘડીક બેસીએ આપણે ને થોડું ઘણું કામ કરવાનું છે એટલે આપણે બ્લોગ અહીં પૂરો કરવાનો છે. એટલા માટે મને થયું કે કઈ નહીં ચાલો વાત કરી લો એવું છે ફેમિલી. તો કઈ નહીં આપણે આવવાના બ્લોગમાં મળતા રહીશું. તો ફેમિલી તમે મારો બ્લોગ પસંદ આવ્યો હશે પ્લીઝ કરીને ખાસ કરીને તો ચેનલને સપોર્ટ કરો, બીજું કઈ નહીં ચેનલને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, બીજું કઈ નહીં. તો આજે ભાગવત સપ્તાહ અમારા ગામમાં બેઠી છે, બરોબર? તો આપણે ત્યાં ગયા હતા પોથી યાત્રામાં, બહુ મજા આવી ગઈ એવું છે. અને ફેમિલી, કઈ નહીં, હવે આપણે આવા નવા વ્લોગ મૂકતા રહીશું, તો સપોર્ટ કરતા રહો. તો તમારી ચેનલ પર ન હોય તો ખાસ કરીને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, સબસ્ક્રાઇબ કરી લો, સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરો. તો કઈ નહીં, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અત્યારે બસ એટલું જ છે. આશા છે કે તમને મારો વ્લોગ પસંદ આવ્યો છે. અત્યારે બસ, બાય બાય.